આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંગે કચ્છ કમલમ્ ભુજ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. ભુજ ખાતે આવેલા કચ્છ કમલમ્ જિલ્લા ભાજપ કાર્યાલયમાં આત્મનિર્ભર ભારતના સંકલ્પને વધુ વેગ આપવાની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે આ અભિયાન મહત્વનું પગલું ગણાયું હતું. કાર્યક્રમના પ્રારંભે અભિયાનના જિલ્લા ઇન્ચાર્જ વિકાસ રાજગોરે ઉપસ્થિત આગેવાનો અને કાર્યકરોનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ પૂર્વ સાંસદ અને પ્રદેશ સહ ઇન્ચાર્જ જયશ્રીબેન પટેલે નેવું દિવસ ચાલનારા આ અભિયાનની રૂપરેખા રજૂ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે આઠથી પંદર ઓક્ટોબર દરમિયાન જિલ્લા અને મહાનગર સ્તરે કાર્યશાળાઓ, પ્રેસ કોન્ફરન્સ તથા પંદરથી અઢાર ઓક્ટોબર દરમિયાન નૂતન વર્ષના સ્નેહમિલન સાથે મંડલ બેઠકમાં સ્વદેશી મેળાઓ યોજાશે. આ અભિયાન અંતર્ગત વોલ પેઇન્ટિંગ, સ્વદેશી રીલ સ્પર્ધા, ઓનલાઈન ક્વિઝ, નિબંધ, વક્તૃત્વ, ચિત્ર અને કાવ્ય સ્પર્ધાઓ તેમજ નવેમ્બર મહિનામાં પ્રભાત ફેરી, પ્રદર્શન, કુટીર ઉદ્યોગ પ્રોત્સાહન અને દિવાળી દરમિયાન સ્વદેશી વસ્તુઓના વેચાણ ખરીદીના સંકલ્પ પત્ર કાર્યક્રમો યોજાશે તેવી માહિતી આપવામાં આવી હતી. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે વડાપ્રધાન મોદીના વિઝનથી કચ્છનું રણ આજે વિશ્વનું આકર્ષણ બની ગયું છે. તેમણે ઉમેર્યું કે આત્મનિર્ભર ભારત અભિયાન માત્ર ભારત પૂરતું નહીં, પરંતુ અનેક દેશો માટે પ્રેરણા સ્ત્રોત બનશે. વિદેશી માલની આયાત ઘટાડવા અને સ્થાનિક ઉત્પાદનને પ્રોત્સાહન આપવા ભાજપ સંપૂર્ણ રીતે પ્રતિબદ્ધ છે. આ પ્રસંગે ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, ત્રિકમભાઈ છાંગા, જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહ જાડેજા, મહામંત્રી ધવલ આચાર્ય, દિલીપ શાહ, વસંતભાઈ કોડરાણી, હિતેશભાઈ ખંડોલ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ, સંજય મહેશ્વરી, અનવર નોડે અને કેતન ગૌર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે આભાર વિધિ ચેતન કતીરાએ અદા કરી હતી.
કચ્છ જ કમલમની અંદર અમારા સિનિયર પૂર્વ સાંસદ આદરણીય જયશ્રીબેન પટેલ, કે જેઓ આત્મનિર્ભર ભારત સંકલ્પના અભિયાનના સહ ઇન્ચાર્જ છે, એમના મુખ્ય વક્તા તરીકેની ઉપસ્થિતિમાં સમગ્ર કચ્છ જિલ્લાના કાર્યકર્તાઓ માટેની એક કાર્યશાળાનું આયોજન થયું છે. સ્વદેશી વસ્તુઓનો આવિષ્કાર, સ્વદેશી વસ્તુઓનો ખૂબ મોટો ભાવ વધે, એને એ લોકોની અંદર જાગૃતતા આવે, પોતાને સૌને જાગૃત થઈને દરેક વ્યક્તિ આવનારા દિવસોમાં જે કંઈ પણ ખરીદી કરે એમાં ભારતીય શ્રમિકની પરસેવાની મહેક, ભારતીય ભૂમિની માટીની મહેક જેવી વસ્તુઓ હોય એ તમામ વસ્તુઓની ખરીદી થાય, જેને કારણે કરીને આપણો પૈસો આપણા દેશની અંદર ફરે એના માટેની કાર્યશાળાનું આખું આયોજન થયું હતું. અને એ કાર્યશાળાઓમાં નીચે સુધી લઈ જવા માટેની જે કંઈ પણ માર્ગદર્શન અને સૂચના હતી એ માન્ય જયશ્રીબેને અને સૌ કોઈ મિત્રોએ સૌ કાર્યકર્તાઓને આ માર્ગદર્શન આપી અને આજે આવનારા દિવસોમાં છેક મંડલમાં પણ આ પ્રકારે કાર્યશાળાઓ થશે. ત્યારબાદ મંડલની અંદર જિલ્લા પંચાયતની સીટ દીઠ એ તમામ સંમેલનો, સ્નેહમિલનો દિવાળી સુધીના, કુલ મળીને આ ત્રણ મહિનાનો આખો કાર્યક્રમ છે, નેવું દિવસનો, પચીસમી ડિસેમ્બર સુધી, શ્રદ્ધેય અટલજીના જન્મદિવસ સુધી આ કાર્યક્રમ સમગ્ર રીતે વિશેષ પ્રમાણમાં વોકલ ફોર લોકલને બળ આપવા માટે કરીને આ કાર્યશાળા યોજવામાં આવી હતી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five.
Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.